નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસને આજે આપણે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા તેની વિસ્તારથી માહિતી મેળવશું. જેમાં મિત્રો, આજે ઘણા બધા માર્કેટ યાર્ડમાં મગફળીની બજારમાં સુધારો પણ જોવા મળી રહ્યો છે. બે ત્રણ માર્કેટ યાર્ડોની અંદર પંદરસો પ્લસ પણ બજાર જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો, અઢારસો સુધી પણ એક બે માર્કેટ યાર્ડમાં ભાવ નોંધાઈ રહ્યા છે. બાકી એવરેજ બજાર ચૌદસો આસપાસ નોંધાઈ રહી છે. બાકી એનાથી મોટો સુધારો જોવા નહીં મળે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે મગફળીના ભાવ તમામ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો રાજકોટ એક હજાર સિત્તેરથી તેરસો ને સાઠ રૂપિયા, સિદ્ધપુર બારસો ચૌદથી બારસો ને ત્રેવીસ રૂપિયા, હળવદ અગિયારસો ત્રીસથી સોળસો ને બત્રીસ રૂપિયા, જેતપુર એક હજાર એકત્રીસથી તેરસો ને એકોતેર રૂપિયા, વિસાવદર એક હજાર સાઠથી તેરસો ને છન્નું રૂપિયા, વેરાવળ એક હજારથી તેરસો ને ચાલીસ રૂપિયા, ધારી એક હજાર દસથી તેરસો ને તેર રૂપિયા, મોડાસા તેરસોથી પંદરસો ને પચાસ રૂપિયા, બોટાદ અગિયારસો પાંચથી તેરસો ને એંશી રૂપિયા, દાહોદ નવસો વીસથી એક હજાર રૂપિયા, કોડીનાર અગિયારસો પચાસથી ચૌદસો ને સાડત્રીસ રૂપિયા, ધ્રોલ નવસો નેવુંથી બારસો ને પંચાણું રૂપિયા, મેદરડા એક હજારથી તેરસો ને પચાસ રૂપિયા, સાવરકુંડલા અગિયારસો પચાસથી ચૌદસો રૂપિયા, ખાંભા બારસો ઓગણત્રીસથી તેરસો રૂપિયા, હિંમતનગર અગિયારસોથી અઢારસો ને અઠ્ઠાણું રૂપિયા, વિજાપુર એક હજાર પચાસથી ચૌદસો ને પંદર રૂપિયા, કાલાવડ એક હજારથી ચૌદસો રૂપિયા, અમરેલી આઠસોથી તેરસો ને પંચોતેર રૂપિયા, ધ્રાંગધ્રા તેરસો પચીસથી તેરસો ને પચીસ રૂપિયા, ભાવનગર બારસો નવ્વાણુંથી તેરસો ને નેવું રૂપિયા, જસદણ એક હજાર પચાસથી ચૌદસો રૂપિયા, વડાલી એક હજારથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા, જામનગર એક હજારથી તેરસો ને પંચોતેર રૂપિયા, બાબરા એક હજાર ઓગણચાલીસથી તેરસો ને એક્યાસી રૂપિયા, વાંકાનેર એક હજાર એકવીસથી સોળસો રૂપિયા, જામજોધપુર આઠસો પચાસથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, જૂનાગઢ એક હજાર પચાસથી તેરસો ને એંશી રૂપિયા, તળાજા બારસો પચાસથી તેરસો ને પંચ્યાસી રૂપિયા, ગોંડલ એક હજાર એકાવનથી તેરસો ને એક્યાસી રૂપિયા, જામખંભાળિયા આઠસો પચાસથી તેરસો ને બત્રીસ રૂપિયા અને મહુવા એક હજાર પચાસથી તેરસો ને સાસઠ રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ અગિયારસો વીસથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, તલોદ એક હજાર સિત્તેરથી સત્તરસો ને એકાવન રૂપિયા, જેતપુર એક હજાર એકવીસથી તેરસો ને એકાવન રૂપિયા, મોરબી નવસોથી તેરસો તેરસો ને ચોવીસ રૂપિયા, કોડીનાર એક હજાર ચાલીસથી તેરસો ને બાવીસ રૂપિયા, મેદરડા નવસોથી બારસો ને પચાસ રૂપિયા, સાવરકુંડલા અગિયારસોથી ચૌદસો ને પચીસ રૂપિયા, કાલાવડ એક હજાર પચાસથી સોળસો ને પંચોતેર રૂપિયા, અમરેલી આઠસો ત્રીસથી તેરસો ને પાંત્રીસ રૂપિયા, ઈડર અગિયારસો પચાસથી સત્તરસો ને સાસઠ રૂપિયા, જામનગર અગિયારસોથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, જામજોધપુર આઠસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, જુનાગઢ એક હજાર પચાસથી તેરસો ને વીસ રૂપિયા, ગોંડલ અગિયારસો પચાસથી ચૌદસો ને સાસઠ રૂપિયા અને મહુવા અગિયારસો સિત્તેરથી તેરસો ને સત્યાવીસ રૂપિયા.